સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. હરિ ઓમ નમઃ. નિર્વિઘ્ન નમસ્તો. ઓમ વિનાયકમ ગુરુભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પુણ્યાંદ સર્વકાર્ય સિદ્ધય, સર્વકાર્ય સિદ્ધય, સર્વકાર્ય સિદ્ધય, સર્વકાર્યેષુ સર્વદા. દક્ષિણ હસ્તે સાક્ષાત ધર્માદાય. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લઈ જવાનું. વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. હરિ ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. શ્રીમદ ભગવતો શ્રી મહાપુરુષ વિશ્વેશ્વરા કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂલોકે ભરતખંડે ભારતવર્ષે આર્યાવર્ત બ્રહ્માવર્ત દેશાંતર્ગત જંબુદ્વીપે ગોદાવર્યા ઉત્તરે બુદ્ધાવતારે શ્રી કન્યાકુમારિકાનામ ક્ષેત્રે સૌરાષ્ટ્ર દેશે ગિરનાર ગિરિમંડળ ક્ષેત્રે પ્રભાસ ક્ષેત્રે પ્રાચી સોમનાથ મહાદેવ તીર્થભૂમિ ક્ષેત્રે હિરણ્યા નદી તટે ચિત્રોડગીર ગ્રામીણે સાવજ રિસોર્ટે જીવાણી પરિવારે સાવજ રિસોર્ટે સામે સવંતિતમ ચૈત્યાન્યકાર્તિક માસે માસે ઉત્તમ અશ્વિન માસે, આસુ માસે, દેવી માસે, શક્તિ માસે, પુણ્ય પવિત્ર માસે, શુભ કાર્ય માસે, શ્રી શુક્લ પક્ષે શુભ પુણ્યામ ચતિથૌ પ્રતિપદાયામ ચ તિથૌ એકમ યામ ચતિથૌ વારનામ છે તો ચંદ્રવાસરે સોમવાસરે આજે આસો સુધી એકમ અને સોમવારના દિવસે અત્યવતીને મુરત બોલવાનું મમ આત્મન સ્મૃતિ શ્રુતિ વેદોક્ત પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તે અર્થમ મહાલક્ષ્મી વિનાશ અર્થમ દશ વિધ લક્ષ્મી પ્રાપ્તે અર્થમ અદ્યવ દિને રાજ રાજેશ્વરી ત્રિગુણાત્મિકા જગદંબિકા ભગવતે શ્રી પુણ્યાદેવી ભગવતી શ્રી આઈ શ્રી ખોડિયાર દેવી ભગવતી શ્રી નવદુર્ગા ભવાની દેવી આહવાનમ અર્ચનમ પૂજનં ચ યથા બ્રાહ્મણ દ્વારા અહમ કરિષ્યે. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. હો ફૂલ આવ્યા છે ને? ફૂલ કે નથી? ફૂલ હા, બસ કાંઈ વાંધો નહીં. ચાલો, હાથમાં ચોખા રાખવાના, હાથ રાખજો બધા. પેલા આપણે દીવો પ્રગટ કર્યો બાપા, એમાં ધ્યાન કરવાનું. હરે અમ્મા શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ સંપ્રદા શત્રુપતિ વિનાશાય દીપ યાવત કર્મ સમાપ્યેત તાવત તત્ર સ્થિરભવત કર્મ સાક્ષિણી શ્રી વિપત દેવતાભ્યો ગર્ભપાયમ પ્રિયો. બાપા, ચાલો, ગરબા પાસે મૂકી દો ઈ ચોખા ગરબા પાસે. ગંધાઢ્યમ ચ મનોહરમ વિલેપનમ સર્વે ચોખા રાખવાના. સૂર્યનારાયણ ભગવાનનું ધ્યાન ધરવાનું. હરિ ઓમ.
રામરેન્દ્રો સહગ્રહ નક્ષત્ર જ્યોતિષ્મતાય ભગવતે સૂર્યનારાયણાય નમઃ.
ગંધાક્ષર પુષ્પાણં સમર્પયામિ.
હાથ જોડી ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરશું. જય સદા સવિતૃમંડલ
બે હાથ જોડે રાખવાના, સૂર્યનારાયણ ભગવાન.
નારાયણ સર્વસાધન સન્નિવેષ્ટા કેયુરવાન મકર કુંડલવાન કિરીટી હારી હિરણ્યમય વપુભૃત શંખ ચક્ર પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. હસ્તગંધાક્ષત પુષ્પં ગૃહીત્વા હાથમાં પુષ્પ ચોખા રાખી આપણા ગુરુ મહારાજ શ્રી ગુરુદેવ નમઃ, સદગુરુ પરમાત્મને નમઃ.
હાલો, પાછા હાથમાં ચોખા રાખો બાપા.
ધ્યાયતિ ધ્યાનમ સમર્પયામિ. પુનઃ હસ્તગંધાક્ષત પુષ્પં ગૃહીત્વા હાથમાં પુષ્પ ચોખા રાખી આપણા માતા પિતાને નમસ્કાર કરવાના. વાગર્ભાવિવ સંપૃક્તૌ વાગર્ભ પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમઃ.
હલો હલો હલો, જય શ્રી કૃષ્ણ.
ધ્યાયતિ ધ્યાન સમર્પયામિ.
અહીંયા સાવજ રિસોર્ટમાં છે, માતાજીની પૂજા કરાવું છું.
હસ્તે અક્ષતાન ગૃહીત્વા ભગવતી રાજરાજેશ્વરીનું ધ્યાન કરી રાખવાનું.
સ્થાપના ગામમાં કરી નાખી ચોકમાં.